નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું મોદી સરકારનો મોટામાં મોટો નિર્ણય, ખેડૂતોના હિતમાં DAP ખાતરમાં મળશે વધારે સબસિડી, કેવી રીતે મળશે એની વાત કરીશું. તો આ વિડીયો એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને જો સ્કીપ કરશો તો જરાય પણ ખબર નહીં પડે. તો DAP ખાતરમાં હવે વધારે સબસિડી મળશે અને જે અછત થતી હતી એ પણ બંધ થઈ જશે. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ Maladesai789 channel subscribe કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. વાત કરીએ નવા વર્ષની પ્રથમ કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે મહત્વના દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી છે. વાસ્તવમાં સરકારે DAP ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજને મંજૂરી આપી છે. આનાથી ખેડૂતોને DAP ખાતર માટે વધુ પૈસા ચૂકવવા પડશે નહીં અને તેઓ ખાતર પર વધુ સબસિડી મેળવી શકશે. DAP ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓને આપવામાં આવતી સબસિડીને ઉપરાંત સરકાર દ્વારા નાણાકીય સહાય પણ કરવામાં આવશે. 2025ની પ્રથમ કેબિનેટ બેઠકમાં કેન્દ્ર સરકારે DAP ખાતરના ઉત્પાદકોને રાહત આપી છે. આ અંતર્ગત સબસિડી ઉપરાંત તેમને આર્થિક સહાય આપવા માટે પણ મંજૂરી આપવામાં આવી છે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય કૃષિ ઉત્પાદકતાને વેગ આપવાનો, ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવાનો અને જરૂરી ખાતરોની સસ્તી પહોંચ પૂરી પાડવાનો છે. શું છે બીજો કેબિનેટનો નિયમ એ વાત કરીએ તો કેન્દ્રીય કેબિનેટનો વધુ એક નિર્ણય પણ આવ્યો છે, જે અંતર્ગત ખેડૂતો માટે વીમા યોજનાને વધુ આકર્ષક બનાવવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. પાક વીમા યોજનાને સરળ બનાવવા તેના નિયમોમાં સુધારો કરવામાં આવશે. આ સાથે સસ્તા દરે અને સરળ નિયમો હેઠળ પાકનો વીમો મળે તે સુનિશ્ચિત કરવાની વ્યવસ્થા કરવામાં આવશે. વર્ષ 2025ની પ્રથમ કેન્દ્રીય કેબિનેટની બેઠક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં મોટા નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં DAP ખાતર પર સબસિડી વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે વાત કરીશું કે આ પેકેજ ક્યારે અમલમાં મુકાશે. આ પેકેજ એક વર્ષ માટે લાગુ પડશે, એટલે કે 31મી ડિસેમ્બર 2025 સુધી તેનો લાભ મળી શકશે. સરકારે DAP ખાતર ઉત્પાદકને નાણાકીય સહાય પૂરી પાડવા માટે આ પેકેજને મંજૂરી આપી હતી અને કાચા માલની વધતી કિંમતને વળતર આપવા માટે આ નિર્ણયનો અમલ કરવામાં આવી રહ્યો છે. તો તમે સમજી ગયા છો, આ વિડીયોમાં તમને ખૂબ ઉપયોગી થયો હશે. તો એની પહેલાં ફરીથી કહી દઈએ છીએ, જો અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ Maladesai789 channel subscribe કરી રાખો અને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.